કર્ણાટકમાં અનામત મુદ્દે ભાજપના કોંગ્રેસ પર આકરા પ્રહારો, ધાર્મિક તુષ્ટિકરણનો લગાવ્યો આરોપ. ભારતીય જનતા પાર્ટી ભાજપ દ્વારા કર્ણાટકની કોંગ્રેસ સરકાર પર અનામત પ્રણાલીનો ઉપયોગ કરી ધાર્મિક તુષ્ટિકરણની રાજનીતિ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. નવી દિલ્હી ખાતે આયોજિત એક પત્રકાર પરિષદમાં ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા અને સાંસદ સંબિત પાત્રાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ સરકારે 26 નવી જ્ઞાતિઓને અનામતના દાયરામાં સમાવી ને પાત્ર લાભાર્થીઓના અધિકારો છીનવવાનો પ્રયાસ કર્યો છે. સંબિત પાત્રાએ વિગતો આપતા જણાવ્યું કે કોંગ્રેસ કર્ણાટકમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો ઉપયોગ લઘુમતી તુષ્ટિકરણ માટેના એક સાધન તરીકે કરી રહી છે. તેમણે દાવો કર્યો કે કુરબા ખ્રિસ્તી, બ્રાહ્મણ ખ્રિસ્તી અને કલિંગા ખ્રિસ્તી જેવા જ્ઞાતિઓને યાદીમાં ઉમેરી કોંગ્રેસ અન્ય પછાત વર્ગો ઓબીસીના હક છીનવી લઘુમતીઓને અનામત આપવાનું ષડયંત્ર રચી રહી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારતીય બંધારણમાં ધર્મના આધારે અનામતની કોઈ જોગવાઈ નથી ને કોંગ્રેસ આ પગલાં દ્વારા બંધારણનું અપમાન કરી રહી છે. આ સમગ્ર વિવાદે કર્ણાટકના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. ભાજપે કોંગ્રેસની આ નીતિને મતાધિકાર માટેની રાજનીતિ ગણાવી છે અને તેની વિરુદ્ધ રાજ્યવ્યાપી આંદોલનની તૈયારી કરી છે. આ અગાઉ પણ કર્ણાટક સરકારે રાજ્યની આવાસ યોજનાઓમાં લઘુમતીઓ માટેનો હિસ્સો 10%થી વધારી 15% કર્યો હતો, જેનો ભાજપે સખત વિરોધ કર્યો હતો. ભાજપનો આરોપ છે કે જ્યાં પણ કોંગ્રેસ સત્તામાં આવે છે ત્યાં તે વિભાજનકારી અને ધર્મ આધારિત અનામતની નીતિઓ લાગુ કરે છે.
आप देखिए, कुर्बा क्रिश्चियन, ब्राह्मण क्रिश्चियन, वोकलिंगा क्रिश्चियन, ऐसा कास्ट आपने सुना है क्या कहीं? 26 ऐसे कास्ट उन्होंने कर्नाटक में बनाए हैं जिसके माध्यम से जिनको रिजर्वेशन मिलना चाहिए उनका हक छीन करके किस प्रकार से धार्मिक तुष्टिकरण किया जा सके, किस प्रकार रिलीजियस अपीजमेंट किया जा सके, उस दिशा में कांग्रेस बढ़ रही है कर्नाटक में।